પ્રભુ, મને બોલાવવાનું કારણ?
કારણ એટલું છે નારદ, કે ચંડમુંડ નામના રાક્ષસોએ મારી પાસેથી છેતરીને વરદાન લઈ ગયા છે. દેવ, દાનવ કે માનવ એને કોઈ મારી શકે એવું નથી. આદ્ય શક્તિ મેરુ પર્વત ઉપર તપ કરી રહ્યા છે. એની પાસે લઈ જાઓ તો એના હાથે જ એનો વધ છે. તો તમે જઈ ચંડમુંડ નામના રાક્ષસો દેવીઓને હેરાન કરે છે, એને સીધા જ મેરુ પર્વત ઉપર લઈ જાઓ અને આદ્યા શક્તિ પાસે મોકલો.
બહુ સારું. અરે ચંડ અને મુંડ, મારી સાથે ચાલો મેરુ પર્વત પર, કે આખી સુંદરી તમને સારી બતાવું. ચાલો મારી સાથે. જો બેઠી સુંદરી, જોઈ લ્યો.
અરે ક્યાં છે સુંદરી?
જો રે મેરુ પર્વત.
અરે નારદ, તું ખોટું બોલેશ.
અરે ઈ રે મેરુ પર્વત ઉપર.
અરે પણ હું કાંઈ દેખતો નથી.
ઈ રે, જો રે.
ના, સુંદરી છે નહીં. અરે સુંદરી, તું પણ અમારી પટરાણી બની જા. તારી તપસ્યા છોડી દે અટાણે.
અરે બાળકો, આ શું? મારી તપસ્યા શા માટે ભંગ કરાવી? તમે જાણતા નથી કેવડું મોટું પાપ કર્યું છે તમે, ને આના માટે તમને મૃત્યુ દંડ પણ મળી શકે.
નહીં.
પણ તમે મારા બાળકો છો, માટે હું તમને મારતી નથી. માટે જાઓ, પાછા ચાલ્યા જાઓ અહીંથી.
અરે સુંદરી, અમે તને પટરાણી બનાવવા આવ્યા છે.
શું કહ્યું? સાક્ષાત શક્તિનું સ્વરૂપ મને આદ્ય શક્તિને તમે પટરાણી બનાવશો?
હા, અમે તને પટરાણી બનાવવા આવ્યા છીએ.
તમે શું બોલો છો એનું ભાન નથી તમને?
અમે ભાનમાં જ છીએ.
પણ આવું અધમ કૃત્ય કરવાનો વિચાર તમને આવ્યો છે, એની સજા તમારે ભોગવવી પડશે.
મારા ક્રોધના અગ્નિથી હું તમને ભસ્મીભૂત કરી દઈશ. પળવારમાં તમારો સંહાર કરીશ.
ભાગી જા, ભાગી જા ચંડ, આ તો ચોટીલાની ચામુંડ તારો કાળ બનીને આવી. ભાગી જાઓ, ભાગી જાઓ ચામુંડ, આ તો ચોટીલાની ચામુંડ તમારો કાળ બનીને આવી.